ખાતે રમત ગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી ના અધ્યક્ષ સ્થાને ગુજરાતના પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે ખેલ પ્રતિભા પુરસ્કાર અર્પણ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ દરમિયાન મંત્રી હર્ષ સંઘવીના હસ્તે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કક્ષાએ તથા શાળાકીય અને ખેલો ઇન્ડિયા જેવી વિશિષ્ટ સ્પર્ધાઓમાં વિજેતા બનેલા ગુજરાતના કુલ છપ્પન પ્રતિભાવાન ખેલાડીઓને કુલ રૂપિયા એક પોઈન્ટ ઇઠ્યાસી કરોડથી વધુના રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ સ્વિમિંગ સ્પર્ધામાં એક ગોલ્ડ અને ત્રણ સિલ્વર મેડલ હાંસલ કરનાર આર્યન નહેરાને સૌથી વધુ એક કરોડ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ સૌ વિજેતા ખેલાડીઓ અને તેમના પરિવારજનોને શુભકામનાઓ પાઠવ્યા હતા તેમણે એક સાચા ખેલાડીની પરિભાષા સમજાવતા કહ્યું કે રાજ્ય કક્ષાએ મેડલ મેળવ્યા બાદ સંતોષ ન કરીને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ મેડલ મેળવવાનું સ્વપ્ન જોઈને પૂરતી મહેનત કરે એ જ સાચો ખેલાડી છે મેડલ મેળવવાનું સ્વપ્ન જોવું એ ખેલાડીઓનો હક છે એ સ્વપ્નને પૂરું કરવા પૂરતી મહેનત કરવી એ ખેલાડીની જવાબદારી છે અને આ ખેલાડીઓને જરૂરી તમામ સુવિધાઓ પૂરી પાડવી એ રાજ્ય સરકારની જવાબદારી છે રાજ્ય સરકાર ગુજરાત સરકાર દ્વારા કુલ મળીને છપ્પન ખેલાડીઓને એક કરોડ ને અઠ્યાસી લાખ પચાસ હજાર રૂપિયાના પુરસ્કાર કરવામાં આવશે આ રકમ

તેઓને 8,5000 રૂપિયાના પુરસ્કારો અરેગા તમામ એસોસિએશન દ્વારા અલગ અલગ કીઓ જાતી રમતોમાં 16 જેટલા ખેલાડીઓ એ રાષ્ટ્રીય કક્ષા પર ગુજરાતનું નામ રોશન કર્યું છે એવા 16 ખેલાડીઓને 19 લાખ 45000 રૂપિયાના પુરસ્કારો અહીંયા આપવાના છે